ગુજરાતના પ્રીમિયર લક્ઝરી શોપિંગ ડેસ્ટિનેશન તરીકે પ્રસિદ્ધ આલિશાન પેલેરિયમ અમદાવાદે નવીનતમ માઇકલ કોર્સ કલેક્શનના વિશિષ્ટ શો કેસનું આયોજન કર્યું હતું આ ઇવેન્ટ એકસો સત્તાવન હાઈનેટવર્થ વ્યક્તિઓ અને અલ્ટ્રા હાઈનેટવર્થ વ્યક્તિઓ દ્વારા હાજરી આપી હતી જે શહેરમાં આંતરરાષ્ટ્રીય ફેશન ફ્લેરનો સ્પર્શ લાવી હતી કિમી સિંઘ સાહિબા અરોરા અને શારિકા ભટ્ટ સહિતના પ્રતિષ્ઠિત મહેમાનોની હાજરીથી સાંજને વધુ પ્રકાશિત કરવામાં આવી હતી જેણે પ્રસંગની ગ્લેમર અને પ્રતિષ્ઠામાં વધારો કર્યો હતો યાદગાર અનુભવ બનાવવા માટે રચાયેલ આકર્ષક હાઇલાઇટ્સની શ્રેણીમાં મહેમાનોને સારવાર આપવામાં આવી હતી એક ત્વરિત ફોટો બુથ પ્રતિભાગીઓને વ્યક્તિગત સ્મૃતિચિહ્નો કેપ્ચર કરવા અને ઘરે લઈ જવાની મંજૂરી આપે છે જ્યારે મોકટેલ બારે ભવ્ય વાતાવરણમાં તાજગી ભર્યા સ્પર્શ ઉમેરીને નોન આલ્કોહિક પીણાની અત્યાધુનિક પસંદગી આપી હતી પેલેરિયમ અમદાવાદ ગુજરાતનો એકમાત્ર લક્ઝરી મોલ પ્રખ્યાત બ્રાન્ડ્સ અને નવીનતમ ફેશન કલેક્શન દર્શાવતી હાઈ પ્રોફાઇલ ઇવેન્ટ હોસ્ટ કરવા માટે તેની પ્રતિબદ્ધતાને મજબૂત કરવાનું ચાલુ રાખે છે આ ઇવેન્ટે તેના ચુનંદા ગ્રાહકોને અપ્રતિમ શોપિંગ અનુભવો અને ફેશન વલણોની વિશિષ્ટ કરવા માટે મોલના સમર્પણને રેખાંકિત કર્યુંલ ભર છું આજે આવી બ્રાન્ડની બહુ જરૂર હતી જે ફાઇનલી અહીંયા છે અને લાઈક અધર મેટ્રો સિટીઝ આપણા ત્યાં બેક આનું બેટેસ્ટ કલેક્શન આવ્યું છે તો અહીંયા અમે લોકોએ ખાસા લોકોને ઇન્વાઇટ કર્યા છે અને લોકોને પી પેલા લાઈટિંગથી કલેક્શન પેલેડિયમ મોલ જે આપણને લક્ઝરી બ્રાન્ડ અને લેટેસ્ટ કલેક્શન અહીંયા આપી રહી છે અમદાવાદમાં હા એ લોકોની પાસે અત્યારે શૂઝમાં ને એમાં સારી એવી એક્સક્લુઝિવ ઓફર્સ છે લોકોએ બહુ શોપિંગ પણ કર્યું અને કલેક્શન એકદમ આઉટસ્ટેન્ડિંગ અલગ છે જે પેલેડિયમ મોલમાં જ મળ્યું અધર બ્રાન્ડ્સ કરતાં એ અલગ જોવા મળશે કે એ લોકો પાસે જે કલેક્શન છે એ નવું નવું આવતું રહે છે એ જેવું કોન્સ્ટન્ટલી નથી હોતું યુ વીલ ફાઇન્ડ કલેક્શન રિલેટેડ ટુ વેધ તમારું જે ફિટ હોય અને કલર વાઇઝ ઓલ્સો તો એ લોકો એક્સક્લુઝિવ છે બીજા કલેક્શન્સ કરતાં हाई दिस इज साहेबा एंड आई एम अ डिजाइनर एंड ऑल्सो अग्जरी क्यूरेटर एंड इन्फ्लुएंसर आई एम सो हैपी दैट एक ब्रांड माइकल कॉर्स जो हम सबने सुना है इनली अहमदाबाद आपू अहमदाबाद बीजी क्या जगह हो सके परम अहमदाबाद ऑफकोर्स फनेडियम अहमदाबाद हार्ट ऑफ आर सिटी यहाँ पे है माइकल कॉर्स आई फील सो प्राउड एज अ गुजराती सो प्राउड एज अ अहमदाबादी की हमारी सिटी में ऐसे ग्लोबल ब्रांड्स आ रहे हैं वी हैव सच लग्जूरियस ब्रांड्स ओपनिंग ओवर हियर एंड आई थिंक सबसे ज्यादा गर्व की और uh, सुंदर बात ये है कि अब ये ब्रांड पहचान रहे हैं कि अहमदाबाद के लोगों को भी इतनी फैशन सेंस है कि उनकी सबसे रीसेंट कलेक्शन यहाँ पे आती है आई थिंक ऐसे डिजाइन जो आपको, आपको आउट ऑफ इंडिया मिलते हैं वो अब आपको अहमदाबाद में मिलेंगे यहाँ पे पेलेडियम में एवरी वन इज सो एक्साइटेड टू बीर एट माइकल कॉल्स टुडे मैं एक्साइटेड हूँ एवरी वन हुज पार्ट ऑफ दिस इवेंट इज सो एक्साइटेड और अगर आप ये घर पे बैठ के देख रहे हैं तो क्यों देख रहे हैं प्लीज इधर आइए माइकल कॉल्स पे एंड शॉप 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 लॉन्च तो कितनी प्रोडक्ट वो नहीं बता सकती हूँ बट ये जरूर बता सकती हूँ कि उनका मोस्ट एक्सक्लूसिव कलेक्शन यहाँ पे लॉन्च हुआ है तो एक ही कलेक्शन है विच इज कॉल्ड द ट्रिबेका कलेक्शन ये आपको ओनली टीओ वन सिटीज में मिलेगा बेसिकली जो सबसे लग्जोरियस या मेट्रो सिटीज है वहाँ पे और ये हमारे अहमदाबाद में आज लॉन्च किया गया आप सबके लिए